પત્રકાર એકતા પરિષદ ભરૂચ જિલ્લાના અધિવેશનને સફળતાના શિખર ચડ્યા. અનેક સામાજિક સંસ્થાઓને શ્રેષ્ઠીઓની હાજરીમાં મહેમાનગતિના સૂર રેલાયા. પ્રદેશ અધ્યક્ષનું મનનીય પ્રવચનમાં શાંતિને એકતાનો સંદેશ સાર્થક થતો જણાયો. પત્રકારને પ્રમાણિક જોવા માંગતા સમાજના શ્રેષ્ઠીઓને પત્રકારોનો સધિયારો બનવા હાંકલ. મીટર જુલાઈને રવિવારે સવારે અગિયાર વાગ્યા વાગ્યાના સુમારે ભરૂચના ડો બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે પત્રકાર એકતા પરિષદનું જિલ્લા અધિવેશન યોજાયું હતું. આ સંમેલનમાં પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા તેમજ ઉપપ્રમુખ શ્રી ગિરવાનસિંહ સરવૈયા, કમલેશ પટેલ સહિત પ્રદેશ મહામંત્રી શ્રી કિરણભાઈ મલેશિયા, મંત્રીઓ, સહમંત્રીઓ તેમજ મહિલા વિંગના પ્રદેશ પ્રમુખ શ્રીમતી સમીમબેન પટેલ સહિત મહિલા વિંગની બહેનો, ઝોન હોદ્દેદારો તેમજ સતીશ કુંભાણી સહિત જિલ્લા પ્રમુખો, ઝોન પ્રભારી, સહ પ્રભારી કોર્ડિનેટરો સહિત જિલ્લા, શહેરને તાલુકાના પત્રકારો મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમની સફળતાના શિખરો ચડાવ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્યથી કર્યો હતો. પ્રદેશ અધ્યક્ષ સહિત પ્રદેશાગેવાનો, ઝોનાગેવાનો, જિલ્લા પ્રમુખોની મહેમાન ટીમો સહિત સમાજ શ્રેષ્ઠીઓનું સન્માન અને સ્વાગત કર્યા બાદ સામાજિક સંસ્થાઓની સિદ્ધિઓને બિરદાવી સેવા સંસ્થાઓના આગેવાનોનું સન્માન કર્યું હતું અને સામાજિક સંસ્થાની સેવાઓને બિરદાવી તાળીઓના નાદ સાથે સન્માનિત કર્યા હતા. શ્રી આકાશ મોદી, આરએસપીએલ કંપની પાનોલી, શ્રી મહેશ પટેલ, પ્રજ્ઞા કેમિકલ્સ, શ્રી રાકેશભાઈ ભટ્ટ, સેવા યજ્ઞ સમિતિ તેમજ માંગીલાલ રાવલ અને અતુલ મુળાની ભૂખ્યાને ભોજન સંસ્થા, નીતિનભાઈ માનેનું જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ, રજનીશ સિંહની સંસ્થા જન સેવા એજ પ્રભુ સેવા ટ્રસ્ટ અને ડેક્ષર પટેલની સિકલ સેલ અવેરનેસ ફાઉન્ડેશનને સ્વાગત અને સન્માન સ્મૃતિ ચિહ્ન ભેટ આપ કરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન જિલ્લા પ્રમુખ શ્રી અતુલ મુલાની તેમજ ઝોન પ્રભારી ફિરોજ દિવાન, મહિલા વિંગ પ્રદેશ અધ્યક્ષ શ્રીમતી સમીમ પટેલ, ઝોન કોર્ડિનેટર પ્રણવ બ્રહ્મભટ્ટ, મહિલા વિંગ મંત્રી ચાંદનીબેન મુળાની તેમજ તાલુકા પ્રમુખો શ્રી કેયુર રાણા અંકલેશ્વર, રાજેશભાઈ ખુમાણ ભરૂચ, અશોકભાઈ રાવલ હાંસોટ, નઈમભાઈ દિવાન વાગરા, સલીમભાઈ પટેલ જંબુસર, સ્નેહલભાઈ પટેલ નેત્રંગ નાઓએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમ દરમિયાન સંગઠનની રૂપરેખા નીતિન ઘેલાણીએ રજૂ કરતા પાંચ વર્ષમાં મેળવેલ સફળતાનો ચિતાર રજૂ કર્યો હતો. પ્રદેશ મહિલા અધ્યક્ષ દ્વારા મંદિરોમાં શક્તિની પૂજા થાય તો આપણે પણ સેવાનો ભેખ લઈએ તો પૂજનીય છીએ. મહિલા પત્રકારોને એકતાના તાંતણે જોડવા આહવાન કર્યું હતું. ઉપપ્રમુખ શ્રી ગિરવાનસિંહ સરવૈયા દ્વારા પત્રકારોને સંગઠનમાં જોડાવા, ફોર્મ ભરવા, સભ્યપદ મેળવવાને એકતાનો સંદેશ સાર્થક કરવા હાકલ કરી હતી.
કાર્યક્રમના અંતે આભાર વિધિ જિલ્લા પ્રમુખ શ્રી અતુલભાઈ મુળાનીએ કરી હતી. ને છેલ્લે સહયોગી શ્રેષ્ઠીઓના આયોજનના ભોજન વ્યવસ્થામાં ભાગ લઈ અન્ન ભેળાંગેના મન ભેળાંગ કહેવતને સાર્થક કરતો સંદેશ આપ્યો હતો. લાભુભાઈ કાત્રોડિયા, પત્રકાર તુફેલ શેખ.